આ તો બહુ કામ કર્યું છે અમને, એટલે અમે છે ને.
તમે કહો થોડા ખ્યાલ વગર.
ભરૂચ શહેર અને જિલ્લામાં વિવિધ માર્ગો પર છેલ્લા ઘણા સમયથી વાહન અકસ્માતની ઘટનાઓ સામે આવી રહી છે, જેમાં ગૌવંશ રસ્તા પર હોય જે રાત્રે અંધારાના સમયે નજરે ન પડતા ગંભીર અકસ્માત સર્જાતા હોય છે, જેમાં ગૌવંશ પણ ઘાયલ થાય છે અને રાહદારીઓ પણ ઘાયલ થાય છે. ત્યારે ભરૂચના સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તથા BJP હેલ્થ કેરના સંયુક્ત પ્રયાસ થકી ગૌવંશ તથા અન્ય અબોલ જીવોને ગળામાં રેડિયમ બેલ્ટ બાંધવા માટે 300 જેટલા બેલ્ટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સાર્થક ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ BJP હેલ્થ કેરની કામગીરીને સૌ લોકોએ બિરદાવી હતી.
જીવદયા અને સમાજ સેવાનું કાર્ય કરતા આવ્યા છે. અમારા પાસે ભરૂચમાં એકમાત્ર હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને અમે અબોલ જીવોની ઈજાનું સારવાર કરતા આવ્યા છે. આ વખતે અમે રેડિયમ બેલ્ટ બનાવવાનું કાર્ય લીધું હતું. અમે દર વર્ષે રેડિયમ બેલ્ટનું વિતરણ કરતા હોઈએ છીએ. ગયા વર્ષે અમે 200 રેડિયમ બેલ્ટનું વિતરણ કર્યું હતું અને આ વખતે 400 રેડિયમ બેલ્ટ પ્રિપેર કર્યા છે અને તે આપણે ગૌવંશ, ગાય વગેરેના ગળામાં અમે લગાવીશું, જેનાથી તેમને આવતા વાહનોથી ઈજા ના થાય અને તેમને પીડા ના થાય. ધન્યવાદ.